નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 24/09/2024 ને વાર મંગળવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટમાં કપાસના નીચા ભાવ 1400થી ઊંચા ભાવ 1680 રૂપિયા. અમરેલી 960થી 1640 રૂપિયા. સાવરકુંડલા 1350થી 1673 રૂપિયા. બોટાદ 1255થી 1636 રૂપિયા. ગોંડલ 1151થી 1621 રૂપિયા. કાલાવડ 1190થી 1564 રૂપિયા. જામજોધપુર 1400થી 1647 રૂપિયા. ભાવનગર 1020થી 1574 રૂપિયા. જામનગર 1260થી 1560 રૂપિયા. બાબરા 1393થી 1677 રૂપિયા. જેતપુર 1036થી 1621 રૂપિયા. વાંકાનેર 1150થી 1575 રૂપિયા. મોરબી 1151થી 1445 રૂપિયા. રાજુલા 1115થી 1635 રૂપિયા. હળવદ 1050થી 1573 રૂપિયા. તળાજા 820થી 1455 રૂપિયા. ઉપલેટા 1345થી 1475 રૂપિયા. ભેસાણ 1000થી 1613 રૂપિયા. ધારી 1266થી 1471 રૂપિયા. દસાડા પાટડી 1280થી 1421 રૂપિયા. વિરમગામ 1050થી 1340 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.